પાલનપુરના ખોડા લીમડા વિસ્તારમાં સતત ચોથા દિવસે દાદાનું બુલડોઝર ચાલ્યું હતું, જેણે સ્થાનિક ગુનેગાર અલ્તાફ સિંધીના ગેરકાયદેસર દબાણોને તોડી પાડ્યા હતા. આ કાર્યવાહીએ સ્થાનિકોમાં ભારે ચર્ચા જગાવી છે. અલ્તાફ સિંધી એક જાણીતો ગુનેગાર છે, જેના પર શરીર સંબંધિત ગુનાઓ, પ્રોહિબિશન અને ખંડણી સહિતના સાત ગુનાઓ નોંધાયેલા છે. અલ્તાફ સિંધીએ જૈન સમાજની જમીન પર ગેરકાયદેસર રીતે દબાણ કર્યું હતું અને ત્યાં શેડ બનાવીને નાના વેપારીઓને ભાડે આપતો હતો. આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓને કારણે સ્થાનિક જૈન સમુદાયમાં રોષ જોવા મળી રહ્યો હતો. પોલીસ અને સ્થાનિક વહીવટીતંત્રએ સંયુક્ત રીતે આ દબાણોને તોડી પાડવાની કાર્યવાહી હાથ ધરી હતી. આ કાર્યવાહીના પરિણામે અલ્તાફ સિંધીના ગેરકાયદેસર બાંધકામોને સંપૂર્ણપણે દૂર કરવામાં આવ્યા હતા. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે અને અન્ય અસામાજિક તત્વોમાં પણ ફફડાટ ફેલાયો છે. સ્થાનિક લોકોએ આ કાર્યવાહીનું સ્વાગત કર્યું છે અને તેઓ આશા રાખે છે કે આવા પગલાંથી વિસ્તારમાં ગુનાખોરીનો ઘટાડો થશે. વહીવટીતંત્રના અધિકારીઓએ જણાવ્યું હતું કે તેઓ ગેરકાયદેસર બાંધકામો અને ગુનાખોરી સામે કડક કાર્યવાહી કરશે અને વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પ્રતિબદ્ધ છે.